હેલો ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. લોકેશન જોવું પડે ને સારું, પાછળ કેમ આવે છે. તો જો સગાઈમાં ગયા હતા, પછી ત્યાંથી જમીન આવીને નાહી નાખ્યા છે અને હવે કાંકરિયા જવાનું છે. બધા રેડી થઈ ગયા છે અને હવે બસ નીકળવાની તૈયારી કરી છે. અત્યારે તો એક વાગ્યો છે, બાર વાગ્યા ને તો જમીન વહી આવ્યા હતા. જાવું હતું ને એટલે, કેમ કે સાંજે રિટર્ન પાછું આપણે સુરત જવાનું છે. કેમ કે અહીંયા રોકાવું હતું પણ હવે રોકાવાય એમ છે નહીં. મારે કમેન્ટ હતી કે અમદાવાદમાં સુરત કરતાં અમદાવાદમાં વધારે ગરમી છે, પણ હું કહું ના ના એવું ન હોય. પણ આજ આવીને અમદાવાદ તો લાગે છે હો, છે ગરમી તો બહુ છે. બતાવી હાલો, મેં તો જોયું નથી તો જોવાઈ જાય ને. પહેલી વાર જાઉં છું કાંકરિયા, પહેલી વખત જાઉં છું, જોયું નથી. હું, રાજ ને મારો ભાઈ ને મારા ભાભી એટલા લોકો જાવી છે. અમારે એટલા જવાનું છે કાંકરિયા, એટલા. અમે સવારથી આવ્યા અમદાવાદમાં, સવારથી છે ને તડકો જ નથી ભાડ્યો. કા સવારથી તડકો જ નથી ભાડ્યો. અમદાવાદમાં આવ્યા, મસ્ત ગયા, ટિકટ કટ થઈ ગઈ.
દાંત્યો નથી નહીં આવ્યો હોય ને, આવ્યો તો દાંત્યો.
હા નહીં, આમાં હા છે કદાચ હો. આ ફોટા પડે એવું મસ્ત છે. ચાલો દક્ષુભાઈ, એ ભાઈ હાલ ભાઈ આવવાના છે કોઈને? હવે પછી કાંકરિયા આવવાનો મેળ નહીં આવે તો ફોટા પાડવા હોય તો. આ સિસોટી મારી મને એમ થયું કચરા વાળો આવ્યો.
જેનું આવી તો ફોટા પાડ.
જેનો હાલ ને ફોટો, જેનો ફોટા નથી પાડવા, તારે ફોટા પાડવાના છે?
નહીં,
તમારે ફોટા પાડવાના છે? ફોટા ફોટા કોઈને પાડવાના છે નહીં, આ ના પાડે છે. એ કે પાણી લીલું છે, જો કલર ફરે તો ફોટા પાડવા એમ કે. આ પણ
જેનો આમ તો ફોટો
એ ઓલા પણ ટીવી જો
ટીવી નથી, કાક છે, નામ નથી આવડતું.
તો
જેનો ફોટો પાડો આપણે બેન.
પડદો ગુજરાતી બોલે તો જેનો ફોટો પાડી લે ને. લાઈટ થતી હશે હે, લાઈટ થાય.
રાતે બ્લુ લાઈટ
સાંજનો નજારો જોયો જેવો હશે અહીંયા નહીં? મને આ બાજુ બેહવા જાય. જીનલ ફોટો પાડે છે જો કાંકરિયામાં આવીને. હા સરસ પાડ્યો જો જીનલ. જીનલ ફોટા પાડે જો, હાથ આડો આવી જાય તારો જીનો. ગાર્ડન છે. હા બહુ ટ્રાફિક નથી કા? જીનો હાથ પકડ અહીંયા જીનો.
અહીંયા સુધીને પાણી હોય નથી પૂરું.
દાદરા છે ને, બધા દાદરા
જો ઓલા પણેથી પાણી નીકળે છે. અહીંયા ટ્રેનમાં બેસીને જવું હોય ને એને જઈએ કાંઈ કા ટ્રેન છે ને, ટ્રેનમાં બેસીને જઈએ ને. જો ને આ ટ્રેન આ આવી હો, એટલે આમ ઓલી એમાં બેસીને જવું હોય ને તો દેખાય નહીં, બધું ફેરવી દે ખાલી આમ નામ એવું હોય ને. આ નાના છોકરાનું કોને લસરપટ્ટી ખાવાની છે? જીનો, હા જીનું લસરપટ્ટી ખાવાની છે.
એના પકડવો.
ડેન્જરમાં ફોટા પડાવવાના છે. સરસ, બે કેમેરામેન આરે છે. આ ભૂત જેવો જ છે, જો ભૂત આરે ફોટા પડાવે, ભૂત જેવા ભૂત આરે ફોટા પડાવે છે. જો જો ઈ
મારે તો જીભ બહાર કાઢવી પડશે. બે નો પડો તો એકલા.
એની એકલાનો જ પાડો પેલા. જો હું લખ્યું છે, જો
તું જોતો ને જેનો હવે એવા
આ હું લખ્યું, જો
મોટા આવું
હા જો જાવું છે આમાં ડરાવનું બધું ડરાવનું.
હું
હે બંધ છે આ ટિકિટ, બારી તો બંધ છે.
બંધ છે.
સિત્તેર રૂપિયા ટિકિટ છે, પણ લોક માર્યો. કેન્સલ કેન્સલ.
આ બંધ છે. જો ઠેકડા મારવાનું
ઠેકડા મારવાનું તો તૂટી ગયું. જો પેલા
બંધ છે. આ
આને ભૂત જોવા જાવું તો હવે આ ભૂત જેવો તો છે. હા, તમે કરો તો
હે
નીચે દાલે છે હો દક્ષુ, જો કેવો નીચે હાલે છે. હવે બહાર નીકળવાની તૈયારી છે. હવે નીકળવી ગરમીના બહાર. જોવાઈ ગયું છે હવે બધું, આ જ છે, જો આવું જ છે ને બધું.
અટલ બ્રિજ એ રાયપુર દરવાજા પર
એટલે હવે અટલ બ્રિજ જવાનું નક્કી કરવી છે. ને આ જાવી થોડાક ફોટા પાડવા છે, એટલે અહીંથી બહાર નીકળી જાય. મળવી અટલ બ્રિજ છે, જોયો નથી તો જોવાઈ જાય ને એમ.
હેલો ફેમિલી, જો પોગી ગયા છે બ્રિજ પર. અને સાચું કહું ને તો મેં આ બ્રિજ જોયો જ નથી, પહેલી વાર જોઉં છું. મારે જોવો તો મેં રાજને કીધું કે અમદાવાદ જવું હોય ને તો મને બ્રિજે લઈ જજો. આ બ્રિજનું નામ નથી આવડતું મને, શું નામ છે? જેને જોયો હોય ને એ કહેજો મને કે આ બ્રિજનું નામ શું છે. પાણીની બોટલ લેવા ગયા છે રાજ, કેમ કે અંદર કાંકરિયામાંથી બહાર નીકળ્યા ને પાણી હતું મોડું મોડું, કાંઈ પીધું નતું. લાવો ને મારે પીવું થોડું આપો. એમાંય તડકો આવ્યો, હવે તડકો નીકળ્યો અમદાવાદનો. સવારનો સાયો હતો. રિવર ફ્રન્ટ અહીંયા ટિકિટ હશે હે. જો ફાઇનલ અહીંયા પોગી ગયા આ બ્રિજ ઉપર. અહીંયા આવવાનું સપનું હતું અમારું, આ બ્રિજ ઉપર આવવાનું, પણ તડકો જ આવી ગયો. અહીંયા આવ્યા ને તે તડકો થઈ ગયો. જો જો પાણી ઢોળ નાખ્યું દક્ષ, તડકો થઈ ગયો. અહીંયા પહોંચ્યા ને ત્યાં પવન નથી પાછો, પણ સપનું પૂરું થઈ ગયું જો મારું અહીંયા આવવાનું અટલ બ્રિજનું. આમાંય ટિકિટ લેવી પડે કા? ટિકિટ લેવાની ને આમાં
જાજે આપણા બાપ દાદા છે.
કાંઈ ન, આ કે આમ નામ જવા દે, આમ નામ નથી જવા દેતા. આમાંય તે ટિકિટ લેવી પડે, ટિકિટ લઈને જવાનું છે. રાજ ટિકિટ લેવા ગયા છે, ટિકિટ લઈ જાય, લેવી પડે.
હા, ગાડી ગાડી છે.
અહીંયા શું છે અંદર? હવે અંદર શું છે એ જોવાનું? અંદર શું છે?
કાંઈ છે નહીં, આ પુલ છે, ચડીને ઉતરી જવાનું.
ઠીક, ખાલી પુલ ઉતરવાના એના અઢી વાગ્યા તડકો. કાંઈ છે નહીં, બીજું પુલ જ છે જોવાનો. અમે અંદર આવતા રહ્યા હા, ટિકિટ લીધી ખાલી પુલ જોવાની. પુલ જોવાની ટિકિટ લીધી,
બે ટિકિટ લેતી પણ ઓલામાં તમે કોઈ આવ્યા નહીં.
પણ એમાં ગાર્ડન હતું જે થોડુંક જોઈને નીકળી ગયા બારા. મજા આવી નહીં ને એટલે નીકળી ગયા બારા. પછી આ બ્રિજ તો બહુ મોટો છે કા, મજા આવશે હાલવાની.
તડકો બહુ લાગે ને.
તડકો તો છે. બસ હવે અહીંથી સીધા નીકળીને હવે ઘરે કા, ઘરે જાઉં ને સાંજે પાછું સુરતની બસ છે, વહી જવાનું પાછું રિટર્ન. આ બ્રિજ તો જો પૂરો થાય એમ છે, પણ અહીંયા સાંજનો ટાઈમ હોય ને તો સારું. કાંઈ નહીં, હાલો મળવી ઘરે જન, ઘરે જાવીને બહુ તડકો છે, હવે ઘરે જાવીને ઘરે જઈને મળવી. ત્યાં સુધી જય દ્વારકાધીશ.
દોસાળું બને મેં એનો પપ્પાએ બનાવ્યું.
હા, પાણી જો ચાલો તો કાંઈ નહીં, હવે ઘરે જઈને ઘરે પછી હું બ્લોગ થોડોક શૂટ કરીશ, કેમ કે હવે કાંઈ અમારે ક્યાંય બીજે જવાનું છે નહીં. હવે અહીંયાથી પૂરું બધુંય અને હવે સીધા ઘરે જ જવાનું છે. ઘરેથી થેલા પેક કરીને રિટર્ન સુરત. હવે બહુ થાકી ગયા છે અહીંયા, એવા તડકો લાગી ગયો છે એવું છે. કાંઈ જીનલ થાકી ગયા બહુ, ઘરે તો પહોંચી ગયા પણ થાકી ગયા અને હવે તો ઊંઘ સડી છે. આજ આખો દિવસ સવારના ચાર વાગ્યાથી આમ નામ સવી, પેલા સગાઈ અટેન્ડ કરી અને પછી કાંકરિયા અને પછી પેલો બ્રિજ, ત્યાંથી આવે ને તો હાવ થાકી ગયા. અને અત્યારે તો હવે સાડા ચાર વાગી ગયા છે, એટલે હવે થોડીક વાર આરામ કરી લેવી અને આપણે મળશું હવે બીજા કોઈ વિડીયોમાં. અને થોડાક અહીંયા અમારા અમદાવાદના સગા રહે છે ને એના ઘરે જવાનું છે, તો સાડા ચાર થયા છે ને તો સાંજની ટિકટ છે ત્યાં સુધીમાં આટો મરાઈ જાય, મારી લેવી આટો, ઘર બાકી રહી ગયા હોય એ લેવાના છે. મારા ચારથી પાંચ કાકા અહીંયા રહે છે. એક આ કાકાના ઘરે તો હું સવારથી અહીંયા જ છું. આ મારા કાકાના ખુદના ઘરના મકાન છે અહીંયા અમદાવાદ, એટલે સવારથી અહીંયા જ છું. બીજા કાકા જે બધા છે એના ઘરે જવાનું છે. તો ચાલો હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. Bhavuvaghela થાકી ગઈ છે, થોડોક આરામ કરી લઈને પછી પાંચ વાગે બધે આટો મારીને સાંજે રિટર્ન સુરત, સુરત જઈને મળવી હવે. જય દ્વારકાધીશ, ટાટા.